અરે વનવગડાના રાજા ભીલા, જીવતું રહેવું હોય તો વાણિયાનો માલ આ રામદેવને સુપ્રત કરી દે, નકર આનું પરિણામ પણ સારું નહીં આવે. હાલો ઉસ્તાદ.
ઓય! અરે પ્રધાનજી, જે લૂંટેલો માલ છે ને એ ભીલાની સામે હાજર કરી દે. અરે પ્રધાનજી, જે લૂંટેલો માલ છે ને એ આ ભીલા સામે હાજર કરી દે.
આપ દે તાર બાપુ ના દે.
અરે ભીલી રાણી, તોને મારો સિપાઈ બંને વગડાની અંદર તે કોઈ બીજો એવો સારો એવો શિકાર ગોતીને લાવો, ત્યાં હું થોડી વાર માટે વિશ્રામ કરું.
આવ
ઓય બાપુ, પાર્લેજી બિસ્કિટ ખાવસ? શાન બિસ્કુટ ખાવસ?
બોલો ભીલો,
અરે ભીલી રાણી, તોને મારો સિપાઈ બંને વગડાની અંદરથી જાઓ, જે સારો શિકાર ગોતો ને એનથી સારો શિકાર ગોતીને લાવો.
હોલ.
તમારે નકરો આરામ જ કરવો હે ભીલો? હારું તમે હાલો, હું ગોતવા જાઉં છું શિકાર.
અરે સિપાઈ,
પાછળથી છોકરા આગળ આવી જાય, હંટર વાગી જાય પછી કોઈ ફરિયાદ લઈને ન આવતા. એમ નમે કાંઈ નહીં થાય, થોડાક વાહે જ વ્યા જાવ, પછી તમારા પપ્પાની કોઈની ફરિયાદ નહીં હાલે.
અરે સિપાઈ,
મારી હારે વાત કરો, મારી હારે.
તારી હારે કરું.
હા, તું એમ કેમ કે છો? તું એમ હું બા છું આઈની. હવે તાર ભાઈ મને બા કહીને બોલાવે કારક કારક. જા બટા જા.
હાલ ને તારી હારે વાત કરું. હાલ.
અરે સિપાઈ,
હાલો, हाँ, चंदा मांगने आया लगता है। चंदा चंदा चाहिए, चंदा।
વાણિયાનો માલ રામદેવને સુપ્રત કર. વાણિયાને હમણાં લૂંટ્યો ને,
કયો વાણિયો?
જે મારી પોકરણગઢની જાત્રાએ આવતો તો વાણિયો.
હું તમને નથી ઓળખતો પેલા તો પ્રથમ, પછી વાણિયાને ક્યાંથી ઓળખું?
એમ હળો હળો ન મરાય.
લ્યો બસ મારી લ્યો, બાકી ઝુકેગા નહીં ચાલા.
હવે તું હેરાન કર.
તને હું વાંધો? બસ હવે થાકી ગયા, પોરો ખાઈ લ્યો ને થોડોક.
આ જબરો શરીર છે, એ અટક આવી જાય ભાઈ.
પોરો ખાઈ લ્યો થોડોક, પોરો ખાઈ લ્યો બાપા.
તો તમે કોણ? આ ઇન્કમ ટેક્સ વાળા છે?
અરે સિપાઈ,
એક માર બાને મારો જ ખબર પડે.
મારું નામ જ રામદેવ છે.
હું વાત કરો?
વાણિયાનો માલ આ રામદેવને સુપ્રત કર, નકરાનું પરિણામ પણ સારું નહીં આવે.
એ એ એ અરે પણ વાત સાંભળ ને.
ઈ રામદેવ.
એમ કે 60 40 બે જાઓ, 60% આપી દે, 40% આપી દે, 60% સમજૂતી કરવી જા.
હા, તમારું નામ શું છે?
રામદેવ મારું નામ છે.
મારું નામ કાળુભા છે. આ પણ આમ સાંભળો તો ખરા તમે. આપણે 60-40 પતાવી દેવી, પણ માની જાવ ને 60% તમારા, 40% મારા.
અરે સિપાઈ, વાણિયાનો માલ જેટલો પણ લૂંટ્યો છે એ રામદેવને સુપ્રત કરી દે.
હા,
એ આ કાંઈ નથી, આ કાંઈ નથી, વાહ બધું મુકાઈ ગયું હવે.
એ હું વંચા લગી મારા બાપ નો ઉપડતો, મારા બાપુ મને મારે. પણ બીજા એમ નહીં, માલ બીજાનો લેવા તમે આવ્યા, માલ બીજાનો લેવા તમે આવ્યા, 60% તો તમને આપું છું, અને અમારી ઘરે આવીને ધક્કા મારો તમે એટલે.
બાયો ઉપર હાથ ઉપાડે છો, બાયુ બાયુ માણા માથે નો હાથ ઉપાડાય.
અરે સિપાઈ, હજી કહું છું, વાણિયાનો માલ રામદેવને સુપ્રત કરી દે.
હા, હાલ્યો ને ભાઈ, મારે હાલ્યો.
એ તો મૂકી દીધો બધો કોઠીમાં.
અરે પ્રધાનજી, ક્યારનો ડેલીએ કોની સામે લપચપ કરી રહ્યો છો?
હું
અરે પણ તું
જે હોય ને એ મારી સામે હાજર કરી દે.
હવે એ બાપો આવશે,
હવે મૂંગો મર, મૂંગો મર, ના તારો બાપ મોટો આવ્યો છે.
હવે એ બાપો અહીંયા આવશે ને તો ઝાડા કરાઈ દે. હવે
આમ નાખીને વહી જાવ નવસારી સુધી કાક.
લમસમ કરે.
હું શું કહું છું ભાઈ, સાંભળ ને, 50-50% સોદો કરી નાખો છે. તો તમે જીએસટી વાળા છો?
અરે હજી કહું છું કે વાણિયાનો માલ આ રામદેવને સુપ્રત કરી દે, નકર હજી આનું પરિણામ પણ સારું નહીં આવે.
હાલ હાલ બાપા હાલ, તું મારો ભાઈ, હું તારી બેન બાપા. આજથી તાર પટેલ ભાઈ પૌણી નાય તે ના આમ જ કરે, સિંહ જ નાખે. બોલ ના ના છે તે કોઈ
હજી વાણિયાનો માલ.
મેં તો આપી દીધો, હવે મારા ખંભેથી તો હાથ લ્યો બાપા.
ઈસે માર તું તારે માર,
એ હું છે હવે આ નહીં, હવે
માર તું તારે માર. આમ તમે આઘા રહેજો, આમ રામ આઘા.
હું એક જ દેખાશ, મેન કાળા કામ ના કરનાર તો સામે છે. ઈ કે તો ઈ બધું આ થાય છે, બાકી એની
એ કાળા કામનો નહીં, આખો કાળો છે મરી ગયો.
બાકી આમ જો તમારી મરજી વગર પાંદડું ન લઈ, મને ખબર છે. આ બધું તમે જ ખાવા વાળા છો, કાળા ધોળા.
અરે સિપાઈ, હજી કહું છું કે વાણિયાનો માલ આ રામદેવને સુપ્રત કરી દે.
હા આલ્યો
અરે પ્રધાનજી, મેં તને કીધું ને ડેલીએ કોઈ પણ હોય ને ભીલા સામે હાજર કરી દે.
લેતા
પણ સિંહ ગુંડો માર, તમારો બાપ આવ્યો અહીંયા નાખે બધા કાકમાં નવસારી હું જે હાટકાય નહીં હાથમાં આવે,
હો. એ છે હવે મુઠ્ઠી હાટકાને.
સિંહ નાખે.
હાલો મારી ભેગા કોણ આવ્યું તમને કહું.
જો ભાઈ તાર પટેલ આવું જ કરે, જો જો તાર પટેલ આવું જ કરે, જો કેવી સિંહ નાખે.
ચલો. ઉઈ
જો ભાઈ આમાં સે મારો વાક કાંઈ કે
દાંત હું કાઢો છો
જો
કેમ? બાકી કાલી શરણ જેવા લાગે ને મારા બાપુ કાલિયા.
હા ઈતરા તો હાલમાં સીધો પગમાં પડી જા, માર નાખશે તારો બાપ.
હાલો ને બાપા, તમે ડાયરેક્ટ આવો ને. ઈ ન્યાથી અહીં મોકલે ને તમે અહીંથી ન્યા મોકલો. હવે જો મેં બધું આપી દીધું, મારી પાસે કાંઈ છે નહીં, હવે ટકો વૈદ્યો છે જોતો એટલે લઈ જાઓ.
આમ જો ભાઈ, આમ મારી વાત તો સાંભળ, આમ જો
છોટી છોટી પીચી શું
ઉડાડ તું તારે. અને સિંહ વસે ગુટ જવા આવે.
અરે ભીલા, વાણિયાને તે લૂંટ્યો છે, આજ મારી જાત્રે હોય શા માટે લૂંટવાનું કારણ તો કહો.
અરે રામદેવ, તને હજી ખબર નહીં હોય, વગડે આવતા લૂંટવાનો ધંધો તો આ ભીલાનો છે, અને તું એમ કે છો લૂંટેલો માલ પાછો આપી દે. માટે રામદેવ, હજી તારાથી ભૂલ થતી હશે, લૂંટેલો માલ ભીલો ક્યારે પાછો નથી આપતો. માટે જે માર્ગે આવ્યો હોય ને એ માર્ગે પાછો વ્યો જા.
અરે ભીલા, તો તને પણ ખબર નથી કે રામદેવ શું ચીજ છે. માટે ભીલા, વાણિયાનો માલ જેટલો પણ લૂંટ્યો છે એ રામદેવને શરણે મૂકી દે, નકરાનું હજી પરિણામ પણ સારું નહીં આવે.
અરે રામદેવ, તને એમ હશે કે વગડાના રાજા ભીલા પાસેથી લૂંટેલો માલ લઈને પાછો આવું, તો એ મનમાંથી કાઢી નાખ અને જે માર્ગે આવ્યો હોય ને એ માર્ગે પાછો વ્યો જા, નકર એનું પરિણામ સારું નહીં આવે.
અરે ભીલા, સૂર્ય સામે ધૂળ ઉડે સૂર્ય ઝાખો થતો નથી. ભીલા, સૂર્ય સામે ધૂળ ઉડે આજ સૂર્ય ઝાખો થતો નથી. તારી જેવા બાયલાથી આ રામદેવનો પણ વાળ વાકો થતો નથી.
અરે રામદેવ, પાટો મારું પતાળમાં પાણી પેદા થાય છે, પાટો મારો પતાળમાં પાણી પેદા થાય છે. તારા જેવા છોકરા આ ભીલાના પગમાં રગદોળાઈ જાય છે.
અરે ભીલા, કોઈ વાંજિયાને જઈને પૂછ કે આજે પુત્ર શું ચીજ છે. ભીલા, વાંજિયાને જઈને પૂછ કે આજે પુત્ર શું ચીજ છે. કોઈ ઝવેરીને જઈને પૂછ કે આજે હીરા માણેક શું ચીજ છે. પોખરણગઢની આવીને અંદર પૂછ કે આજ તારો બાપ રામદેવ શું ચીજ છે.
અરે રામદેવ, સમજાવશું શાનમાં આવી જાજે ભાનમાં, સમજાવશું શાનમાં આવી જાજે ભાનમાં, પાટો મારીશ પતાળમાં પોગાડી દે શમશાનમાં.
અરે ભીલા, ખાડા ખાબોચિયા ઠેકો હશો, હજી તારે સમુદ્ર ઠેકો વાર છે. ખાડા ખાબોચિયા ઠેકો હશો, હજી તારે સમુદ્ર ઠેકો વાર છે. હજી કહી દઉં છું કે વાણિયાનો માલ આ રામદેવને સુપ્રત કર, નકર હજી આનું પરિણામ પણ સારું નહીં આવે. ભીલા,
અરે રામદેવ, મોઢે ધરી છે મૂછ, મૂછમાં પાણી નથી. મોઢે ધરી છે મૂછ, મૂછમાં આજે પાણી નથી. તારા જેવા છોકરાને આ લડવાની હજી બહુ વાર છે, માટે તને તારા બળનો અભિમાન હોય તો થઈ જા લડવા માટે તૈયાર.
થઈ જા લડવા માટે તું પણ હોશિયાર.
અરે થઈ જા હોશિયાર.
અરે ભીલા, મેં તને કીધું તું કે રામદેવને શરણે પડી જા, તારા કુળનું નામ રાખવા.
અરે રામદેવ, તારી જેમ હું પણ એક વગડાનો રાજવી છું. મને પણ મારા બળનું અભિમાન હોય, પણ હે રામદેવ, તે મને સાવધાન કર્યો હતો, પણ હું મારા અભિમાનની અંદર આજ તમને લૂંટેલો માલ પાછો ન આપ્યો. પણ પ્રભુ, આટલો ગુનો મને માફ કરો. આજ આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો રે. આજ આટલો ગુનો રે મારો માફ રે કરો રે. હવે પાછી નય કરો આવે બોલા રે. ઓ આટલો ગુનો રે ધણી મારો માફ રે કરો રે.
બેજો, ટ્યુબલાઇટના ધોકાનું ભવ્ય યુદ્ધ બતાવવાનું છે.
આજ ચોરી રે કરવાની મમતા મેલી રે દેશો રે.
હજી આખ્યાન પૂરું નથી થયું.
એ દયા લેશો રામા પીર ના મારે ઓ ચોરી રે કરવાની મમતા મેલી રે દેશો રે. આજવાના રે વગડામાં રામા તારો દેવાળ બાંધાવો. એ જાતરાએ આવે નારાયણ નારા રે. ઓ વાના રે વગડામાં હિંદવા તારો દેવાળ બાંધાવો. અરે પ્રભુ, આજ આટલો ગુનો મને માફ કરો. અને પ્રભુ, આજે વગડાની અંદર આજ ભીલો તમારા દેવળ બંધાવે, કોઈ પણ યાત્રાળુ આવશે ને એનો ભીલો આજ પછી ક્યારેય નહીં લૂંટે. અને કોઈ પણ યાત્રાળુ આવે ને એને પ્રભુ હું અન્ન ભોજનના દાન આપીશ. માટે પ્રભુ આટલો ગુનો મને માફ કરી દો.
અભિલા સાંભળજે, આજે રામદેવ તને કહે છે.
હા પ્રભુ.
એ રામ નવજા એ વગડે કરતો નહીં આવી ભૂલ. એવી હવે પછી નહીં કરતા ભૂલ રે ભીલા રે રાજા, હવે પછી નહીં કરતા ભૂલ રે રાજા રે.
હા પ્રભુ, આજ પછી એવી ક્યારેય ભૂલ નહીં કરું.
એ તો રે એ ભીલા રે તને હું કોના કારણે સાંભળજે ભીલા.
હા પ્રભુ.
એવું કહેતો રે એ ભીલા રે, તને હું સોના પારણે ઝુલાવી.
હા પ્રભુ.
એવી હવે પાછી નયા કરતા ભૂલ રે બેલા રે, આવી હવે પાછી નયા કરતા ભૂલ રે બેલા. અરે ભીલા, કદાપી આવી ભૂલ ન કરતો, નકર હજી આનું પરિણામ પણ સારું નહીં આવે.
હા પ્રભુ, આજ પછી ક્યારે આવી ભીલો ભૂલ નહીં કરી.